ટીએમસીના સાંસદ યુસુફ પઠાણ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદની માંગ ઉઠી રહી છે. વડોદરા ભાજપના પૂર્વ કોર્પોરેટર વિજય પવારે માંગ કરી છે. કોર્પોરેશનના પ્લોટ પર યુસુફ પઠાણે દિવાલ બાંધી રાખી છે. ભાજપના પૂર્વ કોર્પોરેટરે આ બાબતે નિવેદન આપ્યું છે. યુસુફ પઠાણ સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવા માટેની પણ તેઓએ માંગ કરી છે. નામંજૂર કર્યા બાદ પણ યુસુફ પ્લોટ પર દિવાલ બાંધી હતી તેવું પવાર દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને સાથે જ કહ્યું કે યુસુફ પાસેથી દંડ પણ વસૂલાય.
પ્લોટ પર પૂરેપૂરો કમ્પાઉન્ડ વોલ કરીને પોતાના કબજામાં લીધેલો છે અને પછી એમના મકાન પર જે એમની નેમપ્લેટ છે એના પર બી પ્લોટ 90 એવું લખેલું છે. એકચ્યુઅલી એમનો પ્લોટ ફક્ત 91 છે, 90 એમનો પ્લોટ છે જ નહીં, છતાં બી 91 90 લખેલું છે. એટલે કમિશનરશ્રીને મારે કહેવા એના માટે આવ્યો હતો કે તમે જે નોટિસ આપીને 10 દિવસનો પીરિયડ એમને આપ્યો છે એ નોટિસ આપવાની કોઈ જરૂરત નથી, તમારે તો તાત્કાલિક એને ખાલી જ કરાવવાનો છે. અને મારી એવી રજૂઆત છે કે સરકારી જમીન પર કબજો છે એટલે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ મહાનગરપાલિકા દ્વારા થવી જોઈએ અને અત્યાર સુધી જે બી એમણે વપરાશ કરેલો છે એનું ભાડું અને એનો ટેક્સ વસૂલવો જોઈએ.